નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. 16 વર્ષમાં પહેલી વખત ચોમાસાનું આગમન 8 દિવસ વહેલું થયું. મેઘરાજાની 80 ડિગ્રીનો લોંગ જમ્પ. કેરળ, કર્ણાટકથી ચોમાસાનો શુભારંભ. નીતિ આયોગની બેઠકમાં રાજ્યોને વડાપ્રધાનનો સંદેશો. ટીમ ઇન્ડિયાની જેમ સાથે મળીને કામ કરીશું તો કોઈ લક્ષ્ય મુશ્કેલ નથી, મોદીએ કહ્યું. 25% ટેરિફ એક મહિનામાં લાગુ થવાની શક્યતા. ટ્રમ્પની એપલ જ નહીં, બધી જ સ્માર્ટફોન કંપનીઓને 25% ટેરિફની ધમકી. સોશિયલ Media કંપનીઓ માટે અવિરત સેવા મોટો પડકાર. એક્સ વિશ્વભરમાં ઠપ થયું, કરોડો યુઝર્સને હેરાનગતિ થઈ. પાકિસ્તાનમાં પાણી માટે કકડાટ, ખેતી મુદ્દે ખેડૂતો રસ્તા પર. સિંધમાં પાકિસ્તાન સરકાર સામે ઉગ્ર વિરોધ, ભુટ્ટોની પુત્રીના કાફલા પર હુમલા. કારેલીબાગમાં કચરાના કન્ટેનરો ઉઠાવી લેતા રોડ પર ફેંકાતો કચરો. શહેરના તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા બે જિલ્લામાંથી 2 વર્ષ માટે તડીપાર. વડાપ્રધાનના કાર્યક્રમમાં પોલીસ વ્યસ્ત બની ત્યારે જ કાયદાનો રક્ષક ભાન ભૂલ્યો. છાણીમાં નશાની ચૂર હાલતમાં પીએસઆઈએ વાહનોને અડફેટમાં લીધા. રાજ્યના અનેક જિલ્લાઓમાં ગેરકાયદે રેતી ખનન બેફામ, સરકાર મૌન, નિષ્ક્રિય. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન સરહદથી સૌથી નજીક આવેલા 10 ગામડા સુધી પહોંચ્યું ભાસ્કર. બોર્ડર પર હવે દરેક ઘર બંકર, પલાયન શૂન્ય. આગામી 6 મહિના ચાલે તેટલું રાશન અને સિલિન્ડરોનો સંગ્રહ પણ કરાયો. લાઇફસ્ટાઇલ પર ઇન્સ્યોરન્સ કંપનીઓનું કડક વલણ. કંપનીઓ મેદસ્વી લોકોને વીમા આપવાનું ટાળે છે, સાથે પૈસાની પણ વધુ વસૂલાત. નવી ઇલેક્ટ્રિક વ્હીકલ નીતિ જાહેર. મહારાષ્ટ્રમાં 2030 સુધી 30% ઈ વ્હીકલનું લક્ષ્ય. લોગિન અને સાઇન અપમાં મુશ્કેલી. સોશિયલ Media પ્લેટફોર્મ એક્સમાં ત્રીજા દિવસે પણ ખામી. 16 વર્ષ પછી કેરળમાં 8 દિવસ વહેલા ચોમાસું આવ્યું. મહારાષ્ટ્રમાં ઘણી જગ્યાએ રેડ એલર્ટ. 9 તપા પહેલા જ કેરળમાં ચોમાસાનો પ્રવેશ. 3 દિવસમાં દેશનો 40% ભાગ આવરી લેશે. ઇંગ્લેન્ડ પ્રવાસ માટે ટેસ્ટ ટીમની જાહેરાત. ગિલ પાંચમો સૌથી યુવા કેપ્ટન બન્યો. ગાઝામાં યુવતી Vadodara ના આશિકે રસૂલ સંગઠનનો આભાર માની રહી છે. તાંદલજા ગોઠડામાંથી ગાઝાને મદદ મોકલાઈ હોવાનો video viral. IB police alert. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેરળમાં ચોમાસાનું વહેલું આગમન, ભારે વરસાદ. કેન્દ્ર અને રાજ્યો ટીમ ઇન્ડિયાની જેમ સાથે મળીને કામ કરે તો કોઈ પણ લક્ષ્ય અશક્ય નથી, પીએમ મોદીએ કહ્યું. યુનુસ બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા તરીકે ચાલુ રહેશે.
પાકિસ્તાને સિંધુ જળસંધિની ભાવનાનું ઉલ્લંઘન કર્યું છે, ભારતે યુએનને જણાવ્યું. ઓપરેશન સિંદૂર બાદ પીએમની Gujarat મુલાકાત પહેલા કચ્છના બોર્ડર પરથી જાસૂસ ઝડપાયો. બનાસકાંઠાની આંતરરાષ્ટ્રીય સીમા પર પાકિસ્તાની ઘૂસણખોર ઠાર. નંદેસરી દીપક નાઇટ્રેટ કંપનીમાં મજદૂર યુનિયન લીડરે ચાલુ ફરજે ફાંસો ખાઈ લેતા ચકચાર. સયાજીગંજમાં ગરનાળું સ્વિમિંગ પુલ બની ગયું, રાહદારીઓને ભારે હાલાકી. શહેરમાં સાંજે 45થી 55 પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાયા, અનેક હોર્ડિંગ્સ ધ્વસ્ત થયા. વડાપ્રધાનના કાર્યક્રમને લઈને પાલિકામાં ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ. પીએમની હાજરીને લઈ આયોજનમાં ચૂક ન રહે તેની ખાસ કાળજી રાખવા સૂચના અપાઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચોમાસાની 16 વર્ષમાં સૌથી વહેલી પધરામણી, 8 દિવસ વહેલા કેરળમાં પહોંચ્યું. Gujarat, કોંકણ, ગોવા, કર્ણાટક, કેરળમાં 24 કલાકમાં 200 મિલીમીટર વરસાદની શક્યતા. ચોમાસાની એક સપ્તાહ વહેલી દેશમાં એન્ટ્રી. અમેરિકામાં ટ્રમ્પ હવે મનમાની કરી રહ્યા હોય તેવું ચિત્ર. યુએસની એપલ બાદ સેમસંગને પણ ટેરિફની ધમકી. એપલના સીઈઓ ટ્રમ્પને ના ગાંઠ્યા, ભારતમાં જ આઈફોન બનાવશે. યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની જેમ Gujarat માંથી જાસૂસી કરાઈ. પાકિસ્તાનની મહિલા એજન્ટને સેનાની માહિતી આપતા જાસૂસને એટીએસે કચ્છથી ઝડપ્યો. સુપ્રીમ કોર્ટના 2021ના આદેશનું પરિણામ. નેશનલ ડિફેન્સ એકેડમીના ઇતિહાસમાં પહેલીવાર 217 મહિલા કેડેટ પાસ આઉટ થશે. પીએમ શાહબાઝના પુત્રને કમાન મળશે. ડોનાલ્ડ ટ્રમ્પના ક્રિપ્ટો વ્યવસાયનું નવું હબ હવે પાકિસ્તાન બનશે. ટેક કંપનીના માલિકે બેંગલુરુ છોડી કંપનીને પુણેમાં શિફ્ટ કરવાનો નિર્ણય લેતા વિવાદ સર્જાયો. ભાયલીમાં કોર્પોરેટરના બોગસ સહી સિક્કાથી કમાણી કરવાનું કારસ્તાન ઝડપાયું. ટીમ ઇન્ડિયાની જેમ કામ કરીશું તો લક્ષ્ય મુશ્કેલ નથી, મોદીએ કહ્યું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 16 વર્ષ પછી નૈઋત્યના ચોમાસાનું દેશમાં સૌથી જલ્દી આગમન થયું. કેરળમાં 8 દિવસ વહેલું ચોમાસું બેઠું. ઇંગ્લેન્ડના પ્રવાસ માટે ગિલ, સુકાની, સુદર્શન અને અર્શદીપ નવા ચહેરા. ખાનગી સંસ્થા દ્વારા એક મહિના સુધી કરાયેલા સર્વેમાં ભાજપ માટે ફૂલ ગુલાબી પરિણામની આગાહી. કર્ણાટકમાં આજે ચૂંટણી યોજાઈ તો ભાજપની વાપસી નક્કી. પારુલ યુનિવર્સિટીના એગ્રીકલ્ચરના વિદ્યાર્થીઓને જીએસએફસી, જીએનએફસી, યુનિક્રોપ, બાયોકોનમાં જોબ ઓફર્સ. પોઈચા પાસે ટ્રકની પાછળ બીજી ટ્રક ઘૂસી જતા ડ્રાઈવરનું મોત નીપજ્યું. એક્સપ્રેસ વે અકસ્માતથી 7 કિલોમીટર જામ. કોર્ટમાં પોલીસે આરોપીના 30 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ગુજસી ટોકના ગુનામાં બુટલેગર કમલેશ ડાવરને 6 દિવસના રિમાન્ડ.
વીએમસીના કાર્યપાલક ઇજનેરના ઘરેથી બિનહિસાબી રૂપિયા 1.99 લાખ મળ્યા. મોદીના ભવ્ય સ્વાગતમાં શહેરને ડેકોરેટિવ લાઇટિંગથી સજાવાયું. Vadodara ની સીડી રેશિયો માર્ચ 25માં 67.25% થયો. Vadodara શહેર જિલ્લામાં એક વર્ષમાં બેંકની થાપણો રૂપિયા 3512 કરોડ વધી. Vadodara માં 40 કિલોમીટરની ઝડપે વાવાઝોડું ફૂંકાયું હતું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નિર્ધારિત સમય કરતા 8 દિવસ વહેલા કેરળમાં ચોમાસાની એન્ટ્રી. તૃણમૂલ કોંગ્રેસ રાષ્ટ્રીય હિતમાં કેન્દ્રના દરેક નિર્ણયને સમર્થન આપશે, મમતા બેનર્જીએ કહ્યું. રાજસ્થાનના અનેક ભાગોમાં તાપમાન 48 ડિગ્રી સુધી વધ્યું. જમ્મુ કાશ્મીરની મુલાકાતે આવ્યા રાહુલ ગાંધી, હુમલાના પીડિતો સાથે મુલાકાત કરી. લોનની શરતો, આઈએમએફ તરફથી મળેલી મદદથી પાકિસ્તાન શસ્ત્રો ખરીદી શકશે નહીં. ટીએમસીના નેતાઓ ઓમર અબ્દુલ્લાને મળ્યા. પહલગામ હુમલા કરતા પાકિસ્તાનના ગોળીબારમાં વધુ લોકો માર્યા ગયા હતા. 30 મે સુધી ભારે વરસાદની હવામાનની આગાહી. કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવો પવન ફૂંકાશે, અંબાલાલ પટેલની આગાહી. પ્રધાનમંત્રીના દાહોદ પ્રવાસની પૂર્વ તૈયારીઓ અંગે રેલવે વર્કશોપની પ્રભારી સચિવે લીધી મુલાકાત. યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા જેવો જ પાક માટે જાસૂસીનો કેસ, Gujarat એટીએસે પર્દાફાશ કર્યો, હર્ષ સંઘવીએ કહ્યું. ડીસા શહેરમાં રખડતા પશુઓને પકડવાની કામગીરીમાં દર વર્ષે કરાયા લાખો રૂપિયાનો ખર્ચ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.